શહેરા તાલુકાના બોરીયાવી ગામે પીવાના પાણી માટેની વિકટ સમસ્યા હોવાથી ગ્રામજનોને પાણી માટે ગ્રામજનોને દૂર દૂર સુધી પાણીના વલખા મારવા પડે છે. જળ એ જીવન, આપણે ઘણીવાર સાંભળ્યું હશે. મનુષ્યને એક સમય ખોરાક ન મળે તો ચાલે, પરંતુ પાણી વિના નહીં ચાલે. ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના બોરીયાવી ગામે આવેલા નાયક જનાભાઈ જયસિંહભાઈના ફળિયામાં, સરપંચ ફળિયામાં આવેલા નરવતભાઈ મંગળભાઈના ઘર પાસે પાણી પુરવઠાના હેન્ડપંપ પાસે આવેલ છે. ગામના સ્થાનિક લોકો દ્વારા પાણી પુરવઠાના હેલ્પલાઇન નંબર પર અનેકવાર રજૂઆત કરવા છતાં પાણી પુરવઠાના હેડપંપને રિપેર કામ યોગ્ય રીતે કરવામાં આવતું નથી. પાણી પુરવઠાના હેડપંપના રિપેર કામમાં માત્ર લાલિયાવાડી કરવામાં આવે છે અને તેના કારણે બોરીયાવી ગામના ગ્રામજનોને પાણીની સમસ્યા સર્જાતી હોય છે.
નરોદભાઈ મંગળભાઈ, ગામ બોરીયાવી. આ પાણીના તકલીફ માટે અત્યારે આ બહેનોને અને અથવા હું આવો અપંગ માણસ હું તો એ બે ચાર વખત અમે આવી રજૂઆત કરીએ, પણ અહીંયા આવે ખરા, પણ આમાં પૂરેપૂરું સાધન નાખે નહીં અને બીજે દાડો તો પાછું ફટ લઈને કરી જાય કલાકમાં. એના કારણે હે તે મારે આ લાંબી રજૂઆત કરવી છે કે અને ખાસ છે તે તાત્કાલિક છે તે અને બોરને રિપેર કરવા માટે આ પાણીની બહુ તકલીફ હોવાથી આ ઉનાળાના દિવસે 2-2 કિલોમીટર પંપ પર જવું પડે. આ બધા બૈરો છોરોને, આ બધા ડોલોને ડેગડાને આવું ને તેવું લઈને, એટલે આ બોરને તાત્કાલિક આજે મારે રિપેર કરવાને પાણી પીવા માટે સુવિધા કરવા માટે આ ડાભી નરોદભાઈ મંગળભાઈ હું આ થોડીક સમીક્ષા અને ચર્ચા કરી રહું, તેને તાત્કાલિક રીતે આ પાણીની સુવિધા કરવા માટે વિનંતી.
જલ સે નલ યોજનાનું સરકારનું એવું કહેવું છે કે અમે તમામ ઘર સુધી પાણી પહોંચાડ્યું છે. તમારા ઘર સુધી જલ સે નલ યોજનાનો કોઈ લાભ મળ્યો છે કે નથી મળ્યો?
નથી મળ્યો, નથી, અમને કોઈ લાભ મળેલો જ નથી.
પાઇપો બધી કોણી થઈ ગયો, પાઇપો કોણી થઈ ગયો બધી.
25 વર્ષ પહેલાનો બોર આવેલો હોય.
આજે એક જ બોર આવેલો.
આજે આ બોરિંગ છે તે અમે 10 ઘરોવાળો પાણી ભરીએ એની જગ્યાએ આજે બોરિંગ આજે અમારે કશું આવતું નથી. એક જ બોરિંગને પાણી પહોંચી વળે 10 ઘરોની જગ્યાએ.
અને હોશ કરે ને સામાન કાઢી લીધા.
હા, અને નહીં મળે બોર કે નહીં મળે બીજો બોરિંગ અમારે, તો અમારે કેટલી તકલીફ વેઠવાની.
હાલ પીવાનું પાણી કઈથી લાવો છો?
અમે પીવાનું પાણી તો છે સનામાન ઘેરથી લાવીએ. પેલા હમણાં નવો બોરિંગ નહીં મેલ્યો, હા, એટલી સેટીથી લાવીએ હે.
2-2.5 કિલોમીટર.
આખો દન ભરવાનો.
તા
નાવા ધોવાનું, પીવાનું,
આમાં કેટલી તકલીફ વેઠવાની. અને વોટ લેવાની હોય તાણે કે અમને આલજો, અમને આલજો.
25 વર્ષ
પણ તમે આવીને જોવો કે આની જગ્યા પર બોર હે કે બોરિંગ હે, શું હે તો જોવો.
આટલી મોહનને હું તકલીફ પડે હે.
શું નામ છે તમારું?
પહેલાનો બોર કરેલો હોય.
કમળાબેન
મોહનને બધાને ઘેર ઘેર.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.